નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડીઓને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડીઓમાં વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. દેવગઢ બારિયાની આંગણવાડીઓમાં પણ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. દેવગઢ બારિયા તાલુકામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત બે હજાર પચીસ છવ્વીસ હેઠળ આંગણવાડીઓમાં વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ હતી, જેમાં આદિજાતિ સમુદાયોના સર્વાંગી વિકાસ તેમજ સશક્તિકરણ માટે ભારત સરકારના આદિજાતિ મંત્રાલય ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાન હેઠળ ભારત સરકાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ ગાઈડલાઈન મુજબ રાજ્ય સરકારના વિવિધ વિભાગો સાથે સંકલન સાધીને ગુજરાત રાજ્યના એકવીસ જિલ્લાઓના આદિજાતિ લોકોને લાભાન્વિત કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. જે પૈકી દાહોદ જિલ્લાના નવ તાલુકાના પાંચસો બાર ગામોના ચૌદ લાખ તેતાલીસ હજાર નવસો આદિજાતિ લોકોને લાભાન્વિત કરવાના ઉદ્દેશ્યથી દાહોદ જિલ્લામાં સરકારના વિવિધ વિભાગો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ટૂંકમાં દેવગઢ બારિયાની આંગણવાડીઓમાં વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ હતી, જેમાં વિવિધ વિભાગો સાથે સંકલન સાધીને ગુજરાત રાજ્યના એકવીસ જિલ્લાઓના આદિજાતિ લોકોને લાભાન્વિત કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. ધન્યવાદ.